હાલોલ નગરમાં બુધવારના રોજ ઉર્સે અમીરે મિલ્લતની ઉજવણી તેમજ વડોદરાના ખાનકાહે અહલે સુન્નતના ગાદીપતિની જશને સજ્જાદગીને લઈ નગરમાં ભવ્ય જુલુસ નીકળ્યું હતું. ગુજરાત સહિત દેશ વિદેશમાં પ્રખ્યાત એવા સૂફી સંત અને નવસારી ખાતે આવેલ ખાટકીવાડ મસ્જિદમાં આરામ ફરમાવતા મુફ્તીએ ગુજરાત સૈયદ અમીરે મિલ્લતના ઉર્સની ઉજવણી હાલોલ નગરમાં આન બાન શાનથી કરવામાં આવી હતી. આ ઉર્સ પ્રસંગે વડોદરાના ખાનકાહે અહલે સુન્નતના રાતિબે રિફાઈ અને મિલાદ કમિટીઓ આવી હતી. જ્યારે જુલુસ હાલોલ નગરના પાવાગઢ રોડ પર આવેલ અઝીમ પાર્કથી શરૂ થયું હતું, જે નગરના મુખ્ય માર્ગો જેમાં બોમ્બે હાઉસ, કસ્બા હુસેની ચોક, લીંબડી ફળિયા, અમીરે મિલ્લત ચોક ખાતે આવેલ તેમજ ફૂલ શહીદ બાબાની દરગાહ ખાતે પહોંચ્યું હતું, જેમાં મુફ્તી સૈયદ અમીરુદ્દીન જિલાનીના પપોત્ર અને વડોદરાના ખાનકાહે અહલે સુન્નતના ગાદીપતિ સૈયદ અમીરુદ્દીન બાબા કાદરી તેમજ સૈયદ કબીરુદ્દીન બાબા કાદરી, સૈયદ તાજુદ્દીન બાબા કાદરી, સૈયદ જિયાઉદ્દીન બાબા કાદરી તેમજ અજમેર શરીફના ખાદિમ સૈયદ કાઝમી અનવર હુસૈન તેમજ સૈયદ આતિફ મિયાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ રાત્રે હજરત ફૂલ શહીદ બાબાની દરગાહ ખાતે રાતિબે રિફાઈનો ભવ્ય જલસો યોજાશે, જેમાં વડોદરાના ખાનકાહે અહલે સુન્નતના રાતિબે રિફાઈ કમિટી અને સુરત શહેરથી પધારેલ મુરગવાનના રાતિબે રિફાઈની કમિટી હાજર રહી હતી. આ પ્રસંગે હાલોલ, વડોદરા, કાલોલ, ઓરાલ, એરાલ તેમજ ગોધરા, આસોજ, પેટલાદ, સુરત, ઘોઘંબા સહિત ગુજરાતના અનુયાયીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
હાલોલ નગરમાં આજે ઉર્સે અમીરે મિલ્લત તેમજ ખાનકા અહલે સુન્નતના સજ્જાદા નસીન પીર સૈયદ અમીરુદ્દીન બાબા કાદરીની સજ્જાદગીને લઈને નગરમાં ભવ્ય જુલુસ નીકળ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટ્યા હતા. આપણી સાથે છે હાલોલ શહેર ખતીબ મૌલાના યાકુબ રિઝવી સાહેબ, જેમની જોડે આપણે વાત કરીશું ને જાણીશું આ ઉર્સની ઉજવણી વિશે.
आज बरोज़ बुधवार खानकाह सुन्नत वल जमात के सिलसिला बसिलसिला सरकारी अज़ीम मिल्लत, सरकार मोइन मिल्लत और उनके बाद इनकी गादी पर सैयद अमीरुद्दीन बाबा को जलवा फिकन किया और उसके बाद पहली मर्तबा हालोल में तशरीफ़ लाए और सारे मुरीदों ने आन बान शान के साथ जुलूस निकाल कर और ये कादरी ख़ानदान के सिलसिले को और कादरी ग़ुलामों ने आज बड़ी शान और शौकत के साथ आज जश्न मसर्रत गादी नशीन मनाया और सारे हालोल के मुसलमानों ने जमा होकर गुलपोशी की और शहर के दरमियान में आज जुलूस फिर करके अमीर मिल्लत में आकर आज जलसा जलाली हो रहा है और उसके बाद न्याज का प्रोग्राम होगा।
આ હતા મૌલાના યાકુબ રિઝવી સાહેબ, જે શહેર ખતીબ છે. આ ઉર્સની ઉજવણીમાં મોટી સંખ્યામાં ગુજરાત સહિત હાલોલ, કાલોલ, વડોદરા, એરાલ, ગોધરા તેમજ આસોદથી તેમજ વેટલાથી મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટ્યા હતા. ARV news, Kadir Dadi, Panchmahal, Halol.